ગુજરાત ઓલિમ્પિક કમિટીના સેક્રેટરીની પ્રતિક્રિયા સામે આવી છે. વિનેશ ફોગાટના ડિસ્ક્વોલિફાય થવા બદલ પ્રતિક્રિયા આપવામાં આવી. નાની ભૂલના કારણે મેડલ ગુમાવવો પડ્યો તેવું નાણાવટીએ કહ્યું. ઓલિમ્પિકમાં નિયમો ખૂબ જ કડક હોય છે. તમામ ખેલાડીઓએ આ નિયમોનું પાલન કરવું જરૂરી રહેતું હોય છે. રેસલિંગના ખેલાડીઓનું વજન નિયમિતપણે ચેક થાય છે. નેચરલ વેઇટ કેટેગરી કરતાં ઓછી કેટેગરીમાં તે રમી રહી હતી. ખેલાડી, કોચ, સ્ટાફે ધ્યાન આપવું જરૂરી હોય છે. આ સ્થિતિમાં કોઈની અપીલ સાંભળવામાં નથી આવતું તેવું પણ કહ્યું. આ સાથે જ તેમણે કહ્યું કે વિનેશ ફોગાટને હવે એક પણ મેડલ નહીં મળે.
પેરિસ ઓલિમ્પિકના બારમા દિવસે એકસો ચાલીસ ભારતવાસીઓનું સપનું રોળાયું છે, કારણ કે પેરિસ ઓલિમ્પિકની રેસલિંગ ઇવેન્ટમાં સૌથી સારું પ્રદર્શન કરનારી વિનેશ ફોગટને ડિસ્ક્વોલિફાય કરવામાં આવી છે અને આ જ કારણથી હવે તે ફાઇનલ મેચ નહીં રમી શકે. આ સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે ગુજરાત ઓલિમ્પિક કમિટીના સેક્રેટરી આઈડી નાણાવટી. તેમની સાથે સીધી વાત કરશું.
જે ખેલ, આ રમત જે છે તેમાં જે રમનાર ખેલાડી હોય, જે દિવસે તેને રમવાનું હોય તે દિવસે સવારમાં તેનું વેઇટ ચેક કરવામાં આવે છે, ઓફિશિયલ વેઇટ ચેક કરવામાં આવે છે અને જ્યારે જ્યારે રમવાનું હોય ત્યારે તેનું વેઇટ ચેક કરવામાં આવતું હોય છે. એ વેઇટ જો મેન્ટેન ના કરે તો એ ખેલાડી ડિસ્કોલિફાય થતો હોય અને આ નિયમ બધાને ખ્યાલ છે, બધા જ જાણે, નિયમથી માહિતગાર છે અને આ નિયમમાં કોઈ કંઈ જ ન કરી શકે, કોઈ અપીલ ન થઈ શકે, બરાબર છે. એટલે જે કંઈ બન્યું તે ખૂબ જ દુઃખદ છે. નોર્મલી એની વેઇટ કેટેગરી ફિફ્ટી થ્રીની છે, એમાં રમતી હોય છે, પણ જ્યારે એમનું વજન ફિફ્ટી વન જેટલું હોય ત્યારે એ લોકો વજન ઉતારીને ફિફ્ટીની અંદર લાવવા પ્રયત્ન કરીને એમાં મેડલ મેળવવા માટે પ્રયત્ન કરતા હોય છે. અને એ જ રીતે હવે એમાં કોઈ ખોટું નથી, એ કરે નિયમ પ્રમાણે છે, પણ એ રીતે જ્યારે કરે ત્યારે એ જવાબદારી ખેલાડીની છે અને તેના કોચની છે કે તે પ્રમાણેનું વજન મેન્ટેન કરવું જોઈએ, કારણ કે આપણે બોર્ડર ઉપર રમી રહ્યા છીએ. ઓગણપચાસ કિલો વજન હોય તો બરાબર છે, પણ પચાસની બોર્ડર રમતા એ પચાસ સો ગ્રામ ઓછું કરીને ત્યારે એ મેન્ટેન કરવાની જવાબદારી આપણી રહે છે. આઈઓએનું કોઈ રોલ નથી હોતો, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી હોય છે અને એમાં બી બોક્સિંગ, વર્લ્ડ બોક્સિંગ એસોસિએશન છે, એ આનું ઓર્ગેનાઇઝ કરતું હોય છે અને એમાં જે નિયમ છે એ નિયમને પાલન કરવું જ પડે. એમાં
ફોગટને ડિસ્ક્વોલિફાય કરવામાં આવે છે કારણ કે તેમની જે વેઇટ કેટેગરી હતી તેના કરતાં વધારે વેઇટ તેમનું જાણવા મળ્યું હતું અને આ જ કારણથી આ ડિસિઝન લેવામાં આવ્યું છે. ત્યારે હવે ભારતને જે આશા હતી કે વિનેશ ફોગટ પાસેથી આપણને એક મેડલ મળી શકે છે, તે મેડલ હવે નહીં મળે અને આ જે કેટેગરી હતી તેમાં પણ સિલ્વર મેડલ કોઈ પણ દેશના ખેલાડીને નહીં મળે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.